massey tractor vechvanu છે. મયુરભાઈને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. ગોળમોળો ટ્રેક્ટર છે. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરજો. મેસી ગોળ મોળો ટ્રેક્ટર છે, પાંત્રીસ હોર્સ પાવરનો આ ટ્રેક્ટર મયુરભાઈને વેચવાનું છે. ઓગણીસો અને અઠ્ઠાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે ટેસ્ટ ડ્રાઈવ કરી રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન ચેક કર્યા બાદ રૂબરૂ તમે ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક મયુરભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જ જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો મયુરભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત એક લાખ અને એંસી હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો મયુરભાઈનું આ ટ્રેક્ટર તમને તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ અને ઈણાજ ગામે જોવા મળશે. હવે ટ્રેક્ટર લેવું હોય તો મયુરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જિલ્લો ગીર સોમનાથ, વેરાવળ તાલુકો અને ઈણાજ ગામ. મયુરભાઈના ચોરાણું જીરો પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.